નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખી અને અમીરગઢ બોર્ડર ઉપર વાહનોનું ખાસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
નમસ્કાર. બનાસકાંઠા જિલ્લો ગુજરાત અને રાજસ્થાનના સીમાવર્તી જિલ્લો છે, જેમાં જુદી જુદી જગ્યા ઉપર ચેકપોસ્ટ છે. આ ચેકપોસ્ટ ઉપર સતત અને સઘન ચેકિંગ થાય છે. આ ચેકિંગ નવરાત્રિના ઉત્સવના ધ્યાને રાખીને વધારો તેમાં કરવામાં આવેલ છે. ચેકિંગના માધ્યમથી પ્રોહિબિશનની પ્રવૃત્તિ હોય, દારૂની હેરાફેરી હોય, નાર્કોટિક્સ ડ્રગ્સની હેરાફેરી હોય, ગેરકાયદેસર હથિયારની હેરાફેરી હોઈ શકે છે, તેને રોકવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને તેઓને રોકવામાં આવે છે. જે જુદા જુદા નાસ્તા ફરતા અથવા વોન્ટેડ આરોપી છે તેઓને પણ પકડવા માટેની આ ચેકિંગ શરૂ છે. છેલ્લા એક મહિનામાં બનાસકાંઠા પોલીસ દ્વારા 1000થી વધુ પ્રોહિબિશનના કેસો કરવામાં આવેલ છે, જેમાંથી 4 કરોડથી વધુ કિંમતનો દારૂનો મુદ્દામાલ અને 6 કરોડથી વધારે કિંમતનો મુદ્દામાલ સીઝ કરવામાં આવેલ છે. આવનાર સમયમાં પણ આ જ પ્રમાણે ચેકિંગ અને જે કામગીરી છે તે ચાલુ રહેશે.